હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે મેળામાં ફરવા આવી ગયા છે. તો મિત્રો, આજે તમને પણ મેળામાં દેખાડીશું. તમે જોઈ શકો છો, અહીંયા છે મોટી દરગાહ. તો આ છે એનો મેઇન ગેટ. અહીંયાથી આપણે અંદર આવ્યા હતા ને આપણે જોવાના છે. તો આના બહુ ઇતિહાસ છે, તો તમને જણાવશું. લાસ્ટ સુધી બન્યા રહેજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મોટી દરગાહ, જેમાં કહેવાય છે કે આ જે દરગાહ બનાવીને એ કડિયાની સમાધિઓ પણ છે અહીં, જેમ કે અને બીજી દરગાહ ના બનાવી કે એટલા માટે એમને મારી નાખવામાં આવ્યા હતા. તો તમે જોઈ શકો છો, આ બાજુ જે છે ને, અહીંયા જ્યારે મેળો ભરાય ત્યારે અહીંયા બધે દીવા થાય છે. તો ચાલો તમને દેખાડીએ આપણે કે જે દરગાહ બનાવી છે એમની સમાધિઓ. તો આ બાજુ તમે જુઓ છો તો આ બાજુ એવા ઘણા મંદિર છે. પછી આ સાઈડ છે, તમે જોઈ શકો છો, આ ગોતરકાનું મુસલમાનની દરગાહ છે. આ મુસલમાનો બેઠા છે અહીંયા. અને આ બાજુ સાઈડે તમને દેખાય છે, આજે આ બાજુ સાઈડે છે ને એ બધી સમાધિઓ છે. અને અહીંયા એક છોકરીની સમાધિ છે લાગે. અને આ બાજુ સમાધિ, આ બધી સમાધિઓ કડિયાની છે. તમે જોઈ શકો છો, આ બધા કડિયા હતા, એ બધાને મારી નાખવામાં આવ્યા હતા, કેમ કે આવી દરગાહ બીજે બનાવી નહીં એટલા માટે. તો આપણે નજીક આવ્યું ગોતરકાનું જ છે, તો એનો ઇતિહાસ છે આ બધો. તો આપણે અહીંયાથી બહાર આવી ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા વાસણ હતા, પણ આપણે એમાં કાંઈ ઇન્ટરેસ્ટ નહોતો, એમાં કાંઈ મજા ના આવી, એટલે આપણે આવી ગયા બંગડીઓ લેવા. તો અહીંયા પણ બંગડીઓ બહુ મસ્ત મસ્ત હતી. આપણે અહીંયાથી બે ત્રણ જોડી બંગડીઓ લીધી હતી. પછી ચાલ આપણે હવે આગળ જવાનું છે. તો મારી ભાભી અહીંયા બંગડીઓ લેતી હતી. મારી ભાભી, હું અને અમે ત્રણ જણા અહીંયા ફરવા આવ્યા હતા. તો હવે તમે આ બાજુ જોઈ શકો છો, માતાજીના ફોટા છે અને આ બાજુ મોજા અને એવું બધું વેચાય છે. અને આ બાજુ ઓઢણિયું, આ બાજુ ઓઢણિયું, સ્વેટર, કેમ કે શિયાળાની ઠંડી બહુ પડે છે એટલે સ્વેટર ને એવું બધું વેચાયેલું છે. આ બાજુ ટોપી છે. આમ આ બાજુ બહુ નાના છોકરાને પહેરવાની ટોપીઓ એકદમ મસ્ત મસ્ત હતી, જુઓ.